Audio Jungle.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પાટણ જિલ્લાના શંખેશ્વરના લોલાડા ગામ ખાતે નારી રક્ષા સેના દ્વારા કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના શંખેશ્વરના લોલાડા ગામ ખાતે નાગણેશ્વરી માતાજીના મંદિરના સાનિધ્યમાં નારી રક્ષા સેના દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પર થઈ રહેલા અત્યાચારો અંતર્ગત કાર્યક્રમમાં ઉપસ્થિત નારી રક્ષા સેનાના પદાધિકારીઓ દ્વારા યુવતીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત મહિલાઓને જાગૃત બનાવવા મંતવ્ય આપ્યું હતું અને અત્યાચારનો ભોગ ન બને, કોઈ પાસામાં ન ફસાય તે વિષય પર વિસ્તૃત વર્ણન સાથે ચર્ચા કરવામાં આવી હતી. નારી સુરક્ષાના હોદ્દેદારો દ્વારા જણાવ્યું હતું કે બહેન દીકરીઓ કોઈ એવી જગ્યા ફસાયા હો અને વાહન મળવાની શક્યતા ના હોય તે સમયે સરકાર દ્વારા પણ તમારી મદદ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરેલ છે, ત્યારે આવા સંકટ સમયે નંબર પર કોન્ટેક્ટ કરી મદદ માંગી શકો છો. અને દીકરીઓના માતા પિતાને જણાવ્યું હતું કે તમારી બહેન, દીકરી કે માતા પર અત્યાચાર થાય તો તમે અમારી સંસ્થાનો સંપર્ક કરી અને તમારી વેદના જણાવી શકો છો, તેવું નારી રક્ષા સેનાના હોદ્દેદારોએ પ્રવચનમાં જણાવ્યું હતું. આ પ્રસંગે હંસિકાબેન મેવાડા, પ્રમુખ સલાહકાર રઘુબા વાઘેલા, પ્રકાશ શાહ, કૈલાસબેન પટેલ, શિવાનંદજી મહારાજ, રાજેન્દ્ર સંચાણિયા અને રીતુ મહલવાલા તેમજ લોલાડા વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. બ્યુરો રિપોર્ટ હરેશ ઠક્કર, ડીસા સાથે રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.